અંગ્રેજી ફિલ્મમેકર મેકર રિચર્ડ એટનબરોએ જ્યારે મહાત્મા ગાંધી ઉપર ફિલ્મ બનાવ્યું ત્યારે જ લોકો તેમને જાણીતા થયા એટલે પહેલાં લોકો એમને જાણતા નહોતા એમનો કહેવાનો મતલબ એવું જ હતું પણ હવે તેમના જ ચેલા કારણ કે હવે ગુરુ એવા હોય તો ચેલા પણ આવા જ હોય એટલે તેમના ચેલા ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ કંઈક આવું જ બાફ્યું છે નમસ્કાર હું છું ચિંતામણીપુત્ર અનિલ આપનું સ્વાગત છે અમારા વિશેષ કાર્યક્રમમાં મનસુખ વસાવાએ જે બાફ્યું છે આવો સાંભળીએ તેઓ એવું જ કહી દીધું કે પંદર વીસ વર્ષ પહેલા બિરસા મુંડા એટલે કે ભગવાન બિરસા મુંડાને કોણ ઓળખ્યું આવો તો તે બધું શું કહ્યું એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે એટલે એકતા પ્રેરનો કાર્યક્રમ યોજાયો આ એકતા પ્રેરનો કાર્યક્રમ લાલ કિલ્લામાં જે દિલ્હીમાં થાય એવા પ્રકારનો કાર્યક્રમ થયો જેવું તેવું નહીં વરસાદ હતો વરસાદની વચ્ચે પણ આ કાર્યક્રમ થયો જોનારા લોકોને રેનકોટની વ્યવસ્થા કરી લોકોને તકલીફ ના થાય અધતન પ્રકારના ટોયલેટ ની સુવિધા કે નર્મદા કિનારો હતો કે ગંદી ના થાય બીજું કોઈ કોઈ ટીકા ટીપણી ના થાય ને સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને અધતન પ્રકારના ટોયલેટ ની ત્યાં સુવિધા કરવી આવશે દૂર દૂર થી અલગ અલગ પ્રાંતમાંથી રાજ્યમાંથી કર્ણાટક આંધ્રપ્રદેશ થી માંડી ઓરિસ્સા થી માંડીને સચિતગઢ થી માંડીને રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર આખા દેશે નોંધ લીધી છે વિશ્વના લોકો એની નોંધ લીધી છે ના આપણે એની ટીકા ટિપ્પણી કરી આટલો મોટો કાર્યક્રમ થાય એટલે છે ખર્ચ થાય

જે દેમોંગરા જે છે આદિવાસીની કુળ દેવી છે ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાન અલગ અલગ સ્ટેટના લોકો ત્યાં દર્શન માટે આવે છે ના આધા શક્તિ જગદંબાનું સ્વરૂપ છે દુનિયાને બતાવું છે કે આદિવાસીઓ પણ આધા શક્તિની ઉપાસના કરે છે કૂડ દેવી એમની દેમોંગરા છે શક્તિની ઉપાસના કરે છે અમારી વાત સાંભળીને અહીંયા 15 દિવસમાં નિર્ણય કર્યો

સારા ડમ માં ના બેસી શકે આદિવાસીઓ એક સારા ડમ માં બેસે એના માટે પણ આગ્રહ અમારો હતો સામાન્ય મંડક નહીં જોયે

બે મોંગરા માતાજી નું દર્શન કર્યો આજે એ ત્યાં એ વિદ્યાર્થીની હતા નરેશભાઈ પૂછ્યું કે મોદી સાહેબે શું પૂછ્યું બે મોંગરા માતાજી દર્શન કર્યા પણ સાથે સાથે આસપાસના જે વિદ્યાર્થીઓ હતા સારી સ્કૂલો ના વિદ્યાર્થીઓ ત્યાં ભેગા કર્યા હતા કોઈ રાજનીતિ નતા કરવા આદિવાસી સમાજ કઈ રીતના આગળ વધી રહ્યો છે ત્યાં બે મોંગરા ચર્ચા કરી એવા સ્ટુડન્ટ સાથે અમે વાર્તાલાપ કરે કે મોદી સાહેબે શું બન્યું તો મોદી સાહેબે શું કે આદિવાસી સમાજ માટે સરકાર અમે આટલું બધું ખર્ચ કરે છે આટલી આટલી સારી સારી સુવિધા સારા સારા બિલ્ડિંગો મરાય તમે શું બનવાના છો તો દીકરીઓ કીધું અમે આઈએસ અધિકારી બનીશું અમે ડોક્ટર બનીશું એટલે એ બે મોંગરા ત્યાં ગયા ત્યાં પણ બે ત્રણ ત્રણ હેલીપેડ બન્યા સ્વાભાવિક છે પ્રધાનમંત્રી છે ભાઈ સન્માનીય નેતા છે એના માટે હેલીપેડ બને

એવા લોકો છે જે ભીરસા મુંડાની ઓળખ આપી મોદી સાહેબે ને આવનારા દિવસોમાં દિવસો ભીરસા એ શું કહીધું આદિવાસીનો સાચો વિકાસ કરવો હોય અંગ્રેજોની સામે લડાઈ લડતા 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 એમને એવું કહ્યું છે આ વાત બધા લોકો શીખવાની છે અંગ્રેજીની સામે લડ્યા પૂરી તાકાતથી ભીલ છે ને તીર કામઠાવડી છે પણ સાથે સાથે એમને એવું કહ્યું છે આદિવાસીનો સાચો વિકાસ પચીસ વર્ષની હોય એ વખતે દેશ આઝાદ પણ નતો થયો એ વખતે ભીરસા મુંડાએ એ કહ્યું તો

મને કોઈની ટીકા ટીપણી કરવામાં મને એ રસ બી નથી પણ કોઈ ટીકા ટીપણી કરતો હોય તો એને જવાબ આપવાની અમારી ફરજ છે સમાજ સમાજની અંદર લોકોમાં કોઈ ગેરસમજ ઊભી થતી હોય તો એ દૂર કરવાની મારી ફરજ છે બે પ્રધાનમંત્રી આવે ભાઈ પ્રધાનમંત્રી આવે તો એ પ્રકારનો કાર્યક્રમ બનવો જોઈએ કે નહીં અને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારને જમાયા છે બે બે ટામ જે મળ્યા છે તમામ પ્રકારની સુવિધા આપી છે લાવવા લઈ જવાની બધી સુવિધા આપી છે બહારની જે ટીમો આવી છે દિસા મુંડાના પરિવારના લોકો અહીંયા આવ્યા છે અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક આદિવાસી ટીમો એ ડેડિયા પણ આવી છે અને નૃત્ય અમને કર્યા છે આદિવાસી અલગ અલગ નૃત્ય અહીંયા બતાવ્યા છે એમને એમને એમ કોઈ રાજનીતિ કરવા માટે કેવડિયાનો કાર્યક્રમ નથી બન્યો કે પછી ડેડિયા પડવાનો કાર્યક્રમ નથી બન્યો બંનેવ બંનેવ કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલનો એકતા પરનો કાર્યક્રમ પણ રાષ્ટ્રીય પર્વ હતો

કાયદોના વ્યવસ્થા જણાવો તમે ખૂબ મહેનત કરો તમારા છોકરાને પણ ચિંતા કરજો ભાઈ તમારા છોકરા પણ સારું ભણે આવી સ્કૂલમાં મોકલો આઈએસ અધિકારી બને આઈપીએસ અધિકારી બને કલેક્ટર બને ડીએસપી બને કમ ભાઈ આ હા ગરીબ આ મનસુખ પસાવાના આ નિવેદન વિશે આપ શું વિચારો છો જેવુંથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો એ સિવાય અમારી બીજી ચેનલ પણ છે જેનું નામ છે ગુજરાત પ્લસ અને અમારી વેબસાઇટ પણ છે ગુજરાત પ્લસ ડોટ ઇન એટલે કે ડબલ્યુ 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 ગુજરાત પ્લસ ડોટ ઇન એના ઉપર પણ જઈને તમે અમારા નવા વિડીયો નવી ચર્ચાઓ અને નવા મુદ્દાઓને જોઈ શકો છો અત્યારે માટે બસ આટલું જ નમસ્કાર